હર હર મહાદેવ. તો સ્વાગત છે તમારા મારા એક નવા વ્લોગમાં. તો આજે છે રવિવાર, તો આપણે અત્યારે સાડા આઠ થઈ ગયા છે અને આપણે ફ્રેશ થઈ ગયા છે, નાહી ધોઈને ભગવાનની પૂજા પણ કરી લીધી છે. અને ભગુડા ઓગણત્રીસમો પાટોત્સવ છે, તો સાત તારીખથી અગિયાર તારીખ સુધી સતચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવેલું છે. તો આપણે ત્યાં જવાનું છે. નવ તારીખે પણ પ્રોગ્રામ હતો અને આજે અગિયાર તારીખ છે, તો આજ પણ પ્રોગ્રામ છે રાતે. અને અત્યારે સતચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવેલું છે ને એ અત્યારે યજ્ઞ ચાલુ છે. તો ચાલો આપણે ત્યાં જઈએ અને તમને બધું બતાવું, વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. ચાલો જઈએ ભગુડા. તો ફાઇનલ ગેસ આપણે અહીંયા પહોંચી ગયા છીએ અને ચાલો તમને એન્ટ્રી બતાડું, એન્ટ્રી ગેટ કેવો છે ને ત્યાં બધું. તો ચાલો જઈએ અંદર. આવું કંઈક ડેકોરેશન છે ને ચાલો આપણે હવે અગરબત્તીને એવું કરી નાખ્યું છે, તો ચાલો આપણે દર્શન કરી લઈએ. તો ફાઇનલી ગઈ આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને અત્યારે જો આવું કંઈક અહીંયા વાતાવરણ છે. આજ બહુ વરસાદ જેવું તો છે નહીં. તો આપણે ઉપર ધાર ઉપર જ્યાં સતચંડી હવન ચાલી રહ્યો છે, તો ત્યાં દર્શન કરવા માટે જઈએ. ચાલો ચાલો, જવું ને દર્શન કરવા?
હાલો હાલો
હાલો. હરેશ કાકા, હવનના દર્શન કરવા જવું ને આપણે? ઉપર જઈએ. કેવું લાગે અહીંયા આવી? મજા આવે? મજા આવે ને? ચાલો ઉપર જઈએ આપણે.
તો ગાઈસ, ઘણો બધો ઢાળ ચડીને આપણે અહીંયા પહોંચી ગયા છીએ અને ચાલો યજ્ઞશાળા બતાવું તમને.
મંત્રેણ ગંધો અક્ષતાન પુષ્પાણિ અતઃ સ્વસ્તિકાયાं મુદ્રાયાं પ્રદર્શયેક બ્રહ્મ સ્વસ્તિક મુદ્રાયાं પ્રદર્શયેક.
તો મોટી યજ્ઞશાળા છે અને અહીંયા હવન શરૂ છે. અમે પ્રદક્ષિણા કરી રહ્યા છીએ. જો અહીંનું વાતાવરણ જો મસ્ત મજાનું છે. આ બાજુ જો યજ્ઞશાળા છે, યજ્ઞશાળા છે મોટી. તો આપણે અહીંયા ઉપર શિંગાળી ખોડિયાર માતાજી છે, ત્યાં દર્શન કરવા માટે આવ્યા છીએ. જુઓ, એનું મંદિર પણ સરસ છે. જુઓ, તો આપણે દર્શન કરી લીધા છે અને ચાલો હવે નીચે જઈએ. બહુ તડકો છે એટલા માટે તો આપણે નીચે જઈએ. ચાલો, તો આપણે નીચે આવી ગયા છીએ અને થોડોક આરામ કરી લીધો છે. ચાલો આપણે પ્રસાદી લેવા માટે જઈએ. તો આવી કંઈક પ્રસાદી છે, તો ચાલો બધા પ્રસાદી લેવા માટે. તો આપણે મસ્ત મજાની મોગલમાની પ્રસાદી લઈ લીધી છે અને જો બાજુ સ્ટેજ અત્યારે સરખું કરી રહ્યા છે, કારણ કે રાતે પ્રોગ્રામ છે એટલા માટે. તો આપણે પ્રસાદી લઈ લીધી છે અને ચાલો હવે ઘર તરફ જઈએ. ધીરે ધીરે હવે ઘરે જઈએ. પછી રાતે પ્રોગ્રામમાં એવું લાગે તો આવશું, નકર આપણે લાઈવ જોઈ લેવું. તો ચાલો આપણે ઘરે જઈએ. તો આપણે રસ્તામાં સોડા પીવા માટે સ્ટોપ કરે છે, તો ચાલો બધા સોડા પીવા માટે. તો ફાઇનલી ગાઈસ, આપણે ભગુડાથી ઘરે પહોંચી ગયા છીએ. પણ ત્યાંથી આવવાનું મન તો નહોતું થતું, પણ પછી કાકા કહેવા માંડ્યા કે હાલો હવે ઘરે જઈએ, તો આપણે ઘરે પહોંચી ગયા છીએ. અને ભગુડા આજ બહુ મજા આવી ગઈ.
બહુ બધા માણસો પણ હતા, પણ તો પણ ત્યાં જગ્યા બહુ વિશાળ હતી એટલે કાંઈ વાંધો ન આવ્યો. અને મસ્ત મજાની વિશાળ જગ્યા હતી અને એમાં પાછો આજે ઓગણત્રીસમો પાટોત્સવ, તેમાં જવાનો પણ લાભ મળ્યો. અને ભગુડા એટલે કે માનું સાનિધ્ય હોય ત્યાં તો કાંઈ વાંધો જ ન હોય, એટલે બહુ મજા આવી ગઈ. અને આપણે ઘરે પહોંચી ગયા છીએ અત્યારે. અને આપણે જો આ પક્ષીઓને કુંડું ભરી નાખીએ, કારણ કે હવે તો ચોમાસું આવી જાય, પણ તો પણ આપણે પક્ષીઓ માટે પાણી ભરી દઈએ. તો આપણે કુંડું ભરી લીધું છે અને આજના વિડીયોને અહીં એન્ડ આપી દઈએ. તો તમને મારો આ વ્લોગ ગમ્યો તો તેને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલમાં.